જી જે કાપડિયા, નાયબ ઇજનેર, ખેડા સબ.
સાહેબ, માતર સંધારા ગામ, માતર ગામ અને બીજા ગામની અંદર વીજળીના વારંવાર પ્રશ્નો રહેતા હોય છે, વારંવાર રજૂઆત કરે છે, પરંતુ કોઈ પણ પ્રકારનો હલ નથી કરવામાં આવતો. શું આપની પ્રતિક્રિયા?
જે લાસ્ટ ટાઈમ જે ટ્રાન્સફોર્મર ફેલ થઈ ગયેલું હતું, એ અંદરના ન્યુટ્રલના પ્રોબ્લેમને કારણે થયું હતું અને એ વીજળીના પ્રશ્નો થયા હતા, પણ એ બીજા દિવસે બદલીને સોલ્વ કરી દેવામાં આવ્યું છે. અને અત્યારે જે રજૂઆત કરવામાં આવી છે કે અમારા ડીઓ વારે ઘડી ઉડી જાય છે, તે લાઇનનું પેટ્રોલિંગ કરી અને જો લોડ બેલેન્સિંગ કરવાની જરૂરિયાત થશે તો લોડ બેલેન્સિંગ પણ કરી આપીશું અને ગ્રામજનોની મદદ લઈ અને જો શક્ય હશે તો નવા ટ્રાન્સફોર્મર પણ ઊભા કરી અને પ્રશ્નનું સોલ્યુશન લાવવામાં આવશે.
સાહેબ, છેલ્લા બે વર્ષથી આ ગામની અંદર અનેક પ્રશ્નો છે. તમારા દ્વારા કેવા પ્રકારની મુલાકાત કરવામાં આવી અને કેવા પ્રકારનું સોલ્યુશન કરવામાં?
અમારા દ્વારા આ જે ટ્રાન્સફોર્મર થયું એમાં લોડને ધ્યાનમાં રાખીને જે હંડ્રેડ કેવીનું ટ્રાન્સફોર્મર હતું એ બસોનું કરવામાં આવ્યું લોડને ધ્યાનમાં રાખીને. એની બાજુમાં ટેકરા ફરિયાવાળું ટીસી જે ત્રેસઠ કેવીનું હતું એને પણ લોડને ધ્યાનમાં રાખીને સો કેવીનું કરવામાં આવ્યું છે.
સાહેબ, જે પ્રકારે ગામની અંદર ત્રણ દિવસ પહેલા લોડ વધી જવાના કારણે બસોથી વધુ ઘરોનો વીજ ઉપકરણો ઉડી ગયા હતા, તમારા દ્વારા કોઈ વિઝિટ કરવામાં આવ્યું કે કોઈ સર્વે કરવામાં આવ્યો અને આ બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
અમારા અમારા દ્વારા એ નેટવર્ક ચેક કરવામાં આવ્યું, જે ફેલ થયું છે ટ્રાન્સફોર્મર એનું રીઝન શોધવામાં આવ્યું છે અને જે લોડને કારણે થયું છે તો ગ્રામજનોના કહેવા પ્રમાણે એ લોડ પણ અમે ચેક કરીશું, જેથી કરીને ટ્રાન્સફોર્મર પર ખરેખર કેટલો લોડ આવે છે એ ખબર પડી શકે અને એ કેપેસિટીનું ટ્રાન્સફોર્મર નવું લગાડી શકે.
સાહેબ, ત્રણ દિવસ પહેલા ઘટના બની હતી, તમારા ખુદના દ્વારા ગામમાં કોઈ પ્રકારની મુલાકાત કરી ગામ લોકોને કોઈ મળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો?
હા, મેં જાતે ગયેલો છું. જે અંડરગ્રાઉન્ડ કેબલ ફાયર થયેલો છે ત્યાં પણ હું જાતે ઊભો રહીને જ કામ કરાવેલું છે.
અને સાહેબ, જે નુકસાન થયું છે ગામ લોકોને, એના બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
નુકસાન થયેલું છે અમે ઉપર મોકલી આપીશું અને જે પ્રમાણે અમારું ઇન્સ્યોરન્સનું જે વળતર હશે એમાં જે જોગવાઈ હશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સંધારા સહિત માતરના સરપંચના પણ ઘણી વખત આક્ષેપ હોય છે કે એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારના ફોન ઇસ્યુ કરવામાં નથી આવતા, જ્યારે વીજળી જાય ત્યારે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી. આ બાબતે આપની શું પ્રતિક્રિયા?
જ્યારે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે ઘણા બધા ફોન એકસાથે આવતા હોય છે, એટલે એ ફોન તો ચાલુ જ હોય છે, પણ એની સોલ્યુશન લાવવા માટે આપણે બીજી એફઆરટીની ટીમ પણ કાર્યરત કરી છે, જેથી કરીને બંને બાજુ એ લોકો એટેન્ડ કરી શકે. રાત્રે જે નાઇટ સ્ટાફમાં હોય છે એમાં પણ સ્ટાફ વધારી અને બે ટીમ પાડી દેવામાં આવી છે.
સાહેબ, પ્રી મોન્સૂન કામગીરી કેવી રીતે?
પ્રી મોન્સૂનમાં અમે અમારું ટ્રી કટિંગ એ કામગીરી કરેલી છે.